કેમ ઉદાસ બેઠા છો? શું થયું છે?
અરે જોને, મારા મિત્રોનો દરેકનો ખરાબ સમય હોય ને ત્યારે બધાની મદદ કરું છું, પણ તેને મારી કદર જ નથી.
સારું હાલો, હું તમને સમજાવું તમારી કદર કેમ કોઈ કરતું નથી. તમે છે ને આજ બજારમાં જાઓ, આજનું જે ન્યૂઝપેપર હોય ને એ તમે લેતા આવો.
સારું હાલ, હું આજનું ન્યૂઝપેપર લેતો આવું. એ હું આજનું ન્યૂઝપેપર લાવ્યો છું.
સારું, કેટલાનું લાવ્યા?
આ પેપર હું દસ રૂપિયાનું લાવ્યો.
સારું, આ ન્યૂઝપેપર મૂકી દો, બાકીનું હું તમને કાલ સમજાવી.
સારું હાલ, મને તો એ કે હવે આ કાલનું ન્યૂઝપેપર છે એનું શું કરું?
સારું, આ કાલનું ન્યૂઝપેપર છે ને એ તમે બજારમાં જઈને વેચી આવો.
સારું.
શું થયું?
અરે હું આખા બજારમાં બધે ફરી વળ્યો, આ પેપર કોઈએ લીધું નહીં. છેલ્લે છેલ્લે ભંગારવાળો મળ્યો, એણે એમ કીધું કે ઘણા બધા પેપર લઈને આવો તો લેશું, અને એ પણ દસ રૂપિયાનો કિલો.
હવે કાંઈ ખબર પડી?
ના, આમાં મને કાંઈ ખબર ન પડી.
કાલે તમે ન્યૂઝપેપર લાવ્યા ને એ દસ રૂપિયાનું હતું ત્યારે તેનો સમય હતો. હવે એનો ટાઈમ જતો રહ્યો છે એટલે એની કાંઈ કિંમત નથી. બસ એમ જ, જ્યારે માણસનો સારો સમય હાલતો હોય ને ત્યારે જ માણસની કદર થાય છે. અત્યારે માણસની કદર સારા અને ખરાબ સમયના આધારે કરવામાં આવે છે.
ખરેખર સાચી વાત છે તારી.
સારા સમયમાં તો બધા જ સાથ આપે છે, ખરાબ સમયમાં સાથ આપે ને એને જ માણસાઈ કહેવાય છે.
મિત્રો, તમારો સમય સારો હોય ને ત્યારે જીવનમાં સારા કાર્યો કરી લેવા, જેથી કરીને ખરાબ સમયમાં કામ આવે.